અહીં આપણી પાસે સુપર કેકની રેસિપી છે, જે તમે તમારા મહેમાન માટે બનાવવા માંગો છો. તમારા મહેમાન તમારા ઘરે રાત્રે ભોજન માટે આવવાના છે, પરંતુ અહીં આ જે રેસિપી આપણને આપવામાં આવી છે તે 32 લોકો માટે છે. અહીં આ રેસિપી 32 લોકો માટે છે, પરંતુ તમારા ઘરે ફક્ત 16 મહેમાન આવવાના છે. તમારા ઘરે ફક્ત 16 મહેમાન આવવાના છે. જો તમારા ઘરે 16 લોકો આવવાના હોય તો અહીં આ સામગ્રી શું થાય? તેના માટે તમને આ દરેક સામગ્રી કેટલી જોઈએ? હું ઈચ્છું છું કે તમે વિડીયો અટકાવો અને જાતે જ તેના વિશે વિચારો. હવે આપણે થોડી નાની સુપર કેક વિશે વિચારીશું. અહીં આપણે થોડી નાની સુપર કેક વિશે વિચારીશું. તમે અહીં કહી શકો કે આ મહેમાનોની સંખ્યા અડધી થઈ ગઈ છે, તેથી કેક બનાવવા તમને આ દરેક સામગ્રી અડધી જોઈશે. તેથી 8 ઈંડાની જગ્યાએ આ નાની સુપર કેક માટે તમને ફક્ત 4 ઈંડા જ જોઈશે. 6 કપ લોટની જગ્યાએ નાની સુપર કેક માટે ફક્ત તમને 3 કપ જ લોટ જોઈશે. 6 કપ ખાંડની જગ્યાએ આ નાની સુપર કેક માટે તમને ફક્ત 3 કપ જ ખાંડ જોઈશે. હું અહીં આ દરેક સંખ્યાનું અડધું લઈ રહી છું. 2 કપ બટરની જગ્યાએ તમને હવે ફક્ત 1 જ કપ બટર જોઈશે. તેવી જ રીતે 6 ટીસ્પૂન બેકિંગ સોડાની જગ્યાએ તમને હવે ફક્ત 3 ટીસ્પૂન જ બેકિંગ સોડા જોઈએ અને અંતે 2 કપ પાણીની જગ્યાએ તમને હવે ફક્ત 1 જ કપ પાણી જોઈશે. આમ જો તમારે નાની સુપર કેક બનાવવી હોય તો તમને આટલી સામગ્રી જોઈએ, પરંતુ આ બંને કેકની વચ્ચે કંઈક સમાનતા છે અને તેના વિશે એક રસપ્રદ બાબત છે. અહીં આપણી પાસે 32 લોકો માટેની સુપર કેકની રેસિપી છે, જ્યારે અહીં આપણી પાસે નાની સુપર કેકની રેસિપી છે અને આ જ ગુણોત્તર એટલે કે રેશિયોનો ખ્યાલ છે. સામગ્રીનો ગુણોત્તર અથવા તમારા ઘરે જેટલા મહેમાન આવવાના છે તેમના માટે જરૂરી સામગ્રીનો ગુણોત્તર. ઉદાહરણ તરીકે તમે અહીં એવું કહી શકો કે દરેક 8 ઈંડા માટે મને 6 કપ લોટની જરૂર છે. દરેક 8 ઈંડા માટે, દરેક 8 ઈંડા માટે આપણી પાસે 6 કપ લોટ છે. આપણી પાસે 6 કપ લોટ છે, જેને ગુણોત્તર તરીકે દર્શાવી શકાય. ઈંડા અને લોટનો ગુણોત્તર, જેને 8:6 લખી શકાય. અહીં આનો પણ અર્થ એવો જ થશે કે દરેક 8 ઈંડા માટે આપણી પાસે 6 કપ લોટ છે. હવે જો હું એમ કહું કે દરેક 6 કપ લોટ માટે મારી પાસે 8 ઈંડા છે, તો હું તે ગુણોત્તરને આ પ્રમાણે દર્શાવીશ. હું તેને 6:8 લખીશ. અહીં ક્રમ ખૂબ જ અગત્યનો છે, પરંતુ હું અહીં ઈંડા અને લોટના ગુણોત્તર વિશે વાત કરી રહી છું, જે 8:6 થાય. દરેક 8 ઈંડા માટે આપણી પાસે 6 કપ લોટ છે.
હવે આ નાની કેક વિશે શું કહી શકાય? અહીં દરેક 4 ઈંડા માટે, અહીં દરેક 4 ઈંડા માટે આપણી પાસે 3 કપ લોટ છે. આપણી પાસે 3 કપ લોટ છે. દરેક 4 ઈંડા માટે આપણી પાસે 3 કપ લોટ છે. તો હવે અહીં આ ગુણોત્તર શું થાય? દરેક 4 ઈંડા માટે આપણી પાસે 3 કપ લોટ છે, તેથી તે ગુણોત્તર 4:3 થાય. હવે જો તમે આ બંને ગુણોત્તરને ધ્યાનથી જુઓ તો અહીં આ બંને ગુણોત્તર એક સમાન છે. આપણે આને દૂર કરીએ જેથી તમને કન્ફ્યુઝન ન થાય. જો તમારી પાસે દરેક 8 ઈંડા માટે 6 કપ લોટ હોય તો તે દરેક 4 ઈંડા માટે 3 કપ લોટ હોવાને સમાન જ થાય. તમે અહીં આ બંને સંખ્યા લઈ રહ્યા છો અને પછી તે દરેકને 2 વડે ભાગો છો. પરિણામે આપણે એવું કહી શકીએ, કોઈ પણ પરિસ્થિતિમાં ઈંડા અને લોટના કપનો ગુણોત્તર, ઈંડા અને લોટના કપનો ગુણોત્તર એટલે કે રેશિયો 4:3 થાય, 4:3 થાય. અને આ કોઈ પણ રેસિપી માટે સાચું છે. તમને દરેક 4 ઈંડા માટે 3 કપ લોટની જ જરૂર પડે. અને આ બંનેમાંથી કોઈ પણ રેસિપી માટે સાચું છે. તમને દરેક 4 ઈંડા માટે 3 કપ લોટની જ જરૂર પડે. અહીં આ બંનેનો ગુણોત્તર એક સમાન છે. જો તમને 4 ઈંડા માટે 3 કપ લોટની જરૂર હોય તો તેનો અર્થ એ થાય કે તમને 8 ઈંડા માટે 6 કપ લોટની જરૂર છે. આ જ કારણથી ગુણોત્તર ઘણા ઉપયોગી છે. અહીં તમારી પાસે ઈંડાની સંખ્યા જુદી હોઈ શકે, લોટના કપની સંખ્યા પણ જુદી હોઈ શકે, ખાંડના કપની સંખ્યા પણ જુદી હોઈ શકે, પરંતુ આ સામગ્રી વચ્ચેનો ગુણોત્તર એક સમાન જ થાય. તેથી જ કેકનું કદ નાનું હોય કે મોટું, તમને તેનો સ્વાદ એક જ લાગે છે.